પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશની આગેવાની હેઠળ ઉના કોંગ્રેસે મગફળી ખરીદીની નીતિઓ અને ઓનલાઈન રજીસ્ટ્રેશન રદ થવા સામે વિરોધ પ્રદર્શન કર્યું. કાર્યકરોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને સિત્તેર મણની જગ્યાએ ત્રણસો મણ મગફળી ખરીદવાની માંગ કરી છે. ઉપરાંત સેટેલાઇટ સર્વેની ખામીઓ દૂર કરીને વરસાદથી નુકસાન પામેલા ખેડૂતોને તાત્કાલિક રાહત આપવા પણ ઉગ્ર રજૂઆત કરી છે.
કે પૂજાભાઈ, શું કહેવા માંગો છો?
આજરોજ ઉના અને ગીરગઢડા તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા હાલની જે પરિસ્થિતિ છે, ત્રણ દિવસથી સતત વરસાદ પડે છે અને વરસાદને કારણે વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી કરવા માટેની ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટેની જાહેરાત કરેલી. આ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં પણ ખેડૂતોને આર્થિક, શારીરિક, માનસિક અને સમયનો વ્યય કરીને ત્રણ ત્રણ દિવસ સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન સમૃદ્ધિ પોર્ટલ બંધ હોવાને કારણે નહોતું થઈ શક્યું. કેમ કેમ પ્રકારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવડાવ્યું તો ઉપરથી ત્યાર પછી સેટેલાઇટ ઇમેજમાં જે ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું એને એ લોકોને મેસેજ આવ્યા. ગીર સોમનાથ જિલ્લામાં અંદાજે પચાસ હજાર જેટલા ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું, તેમાંથી દસ હજાર જેટલા ખેડૂતોને મેસેજ આવ્યા કે તમારા ખેતરની અંદર સેટેલાઇટ ઇમેજની અંદર મગફળી છે એ વાવેલી દેખાઈ નથી, એટલે તમારે ગ્રામ સેવકને અરજી કરવાની અને ડોક્યુમેન્ટ પુરાવા આપવાના. આટલું આ બધું માન માન કરીને એમાં પણ શારીરિક માનસિક ખેડૂતો હેરાન થયા, પરેશાન થયા, સમયની બરબાદી થઈ. આ બધું કર્યા પછી પણ પાછળથી રાજ્ય સરકાર, ભારત સરકાર દ્વારા તાજેતરમાં કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા જાહેરાત કરવામાં આવી કે ટેકાના ભાવે જે ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે તે ખાતેદારનું માત્ર ને માત્ર સિત્તેર મણ મગફળી મગફળી જ ખરીદવામાં આવશે. ગયા વર્ષે બસો મણ મગફળી ખરીદવા માટેની વાત કરેલી હતી અને ખરીદાતી હતી, એમાં આજે આ વખતે ઘટાડો કરી અને સાડા સાત સાડા છ ખાંડી મગફળી છે એનો ઘટાડો કર્યો છે. એટલે ખેડૂત જો આ જો માની લો કે જો જથ્થામાં વધારો કરવામાં ના આવે તો ખેડૂતોને દાયજા ઉપર ડામ દેવા માટેની રાજ્ય સરકારની અને ભારત સરકારની ડબલ એન્જિનની સરકારની જે નીતિ છે એ ખેડૂત વિરોધી છે અને ખેડૂતોને આવનારા દિવસોમાં ન ભરપાઈ થઈ શકે એ પ્રકારનું નુકસાન થશે, દેવાના ડુંગરમાં ડૂબી જશે. ત્યારે અમે આજે રાજ્ય સરકાર પાસે અને ભારત સરકાર પાસે પ્રાંત અધિકારી મારફત બંને તાલુકાના કોંગ્રેસ પરિવાર મારફત આવેદનપત્ર આપ્યું છે કે ટેકાના ભાવે મગફળી ખરીદવાનો જે સિત્તેર મણ છે એના બદલે ત્રણસો મણ મગફળીની ખરીદી કરવામાં આવે એવી માંગણી સાથે આજે અમે પ્રાંત અધિકારીશ્રીને મારફત માંગણી મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ મંત્રીશ્રીને આવેદનપત્ર મારફત માંગણી કરી છે.